હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું આમળા, હળદર અને આદુનું જ્યુસ. તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું ને કેટલી સામગ્રી જોશે. આજે આપણે બનાવશું શિયાળા માટેનું સ્પેશિયલ જ્યુસ. તો તે એના માટે આપણે શરદી હોય, પિત્ત હોય, કોઈને નાના છોકરાઓ માટે આ બહુ સારું એમ. શરદી, ખાંસી બધું મટી જાય, પાચન શક્તિ વધી જાય. કોઈ છોકરાઓને ભૂખ ન લાગતી હોય ને તો આ જ્યુસ પીએ ને તો એને ભૂખ પણ લાગશે. તો તેના માટે આપણે બે આમળા લીધા હતા અને મેં આવા નાના નાના ટુકડા કરી લીધા છે ને એક નાનો ટુકડો આપણે આદુનો એટલો લીધો હતો મેં ટુકડો, એમાંથી આવા નાના નાના ટુકડા કરી લીધા છે ને એક ટુકડો આપણે હળદરનો લેવાનો લીલી. એ બધું આપણે હવે મિક્સરમાં ક્રશ કરી લઈશું. આમાં બીજું કાંઈ જ નથી નાખવાનું, ખાલી ચપટી ભરીને મીઠું. મીઠા વગરનું જો તમને ભાવતું હોય તો મીઠા વગરનું પીવાનું. અમે રોજ સવારમાં પીએ આ. થોડુંક 2 ચમચી જેટલું પાણી નાખી અને એને ક્રશ કરી લઈશું. આપણે ક્રશ કરી લીધું છે મસ્ત, જ આવું એકદમ ક્રશ થઈ જવું જોઈએ. અડધો ગ્લાસ પાણી નાખી, હવે એમાં આપણે અડધો ગ્લાસ પાણી નાખી દઈશું. એક બાઉલમાં આપણે કાઢી લઈશું. હવે એને આપણે ગાળી લઈશું. આ વસ્તુ એ તમે ફેંકો નહીં અને શાકમાં જો એટલું ચમચી એક નાખવું હોય તો તમે નાખી શકશો, આને બહુ મસ્ત ટેસ્ટ આપશે. આમાં બીજી કાંઈ વસ્તુ આપણે નાખી નથી, આમળા છે, આદું છે અને લીલી હળદર છે. ને મીઠું ન નાખ્યું હોય તમે તો આને સૂકવી અને તમે મહેંદીમાં નાખી શકો, મીઠું નહીં નાખવાનું.
હવે આપણે આ નાનો શોર્ટ ગ્લાસ આવે ને એમાં જ નાખવાનું ને એટલું જ પીવાનું, વધારે નહીં પીવાનું. નાના છોકરું હાવ નાનું હોય ને એમાં તો એને તો એક જ ચમચી આપવાનું, આપણે એટલું પી લેવાનું. તૈયાર છે આપણું આદુ, આમળા અને હળદરનું જ્યુસ, શિયાળા માટે સ્પેશિયલ. શરદી ખાંસી કંઈ જ નહીં થાય તમને, રોજ પીવાનું રાખશો તો તમે પાચન શક્તિ પણ વધશે તમારી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.